કોરોનાને લઈને જિલ્લા આરોગ્ય અધિકારીએ નિવેદન આપ્યું. લોકોને સતર્ક રહેવા અને માસ્ક પહેરવા અપીલ કરવામાં આવી છે. જિલ્લામાં હાલ પંદર જેટલા ઓક્સિજન પ્લાન્ટ ચાલુ છે તેવું અધિકારીનું કહેવું છે. તંત્ર દ્વારા તમામ તૈયારીઓ કરવામાં આવી છે. અમદાવાદ ગ્રામ્યમાં હાલ કોઈ કેસ નથી. લોકો આરોગ્ય કેન્દ્રમાં ટેસ્ટ કરાવી શકશે.
ભીડભાડવાળી જગ્યાએ અથવા તો જ્યાં ગીચ વિસ્તાર છે અને બહાર મોલમાં કેમ જવાનું થાય તો ખાસ કરીને અત્યારે પ્રિકોશન સ્વરૂપે માસ્ક પહેરવું અત્યારે આવશ્યક છે. ભીડભાડવાળી જગ્યાએ લોકોને સમજાવે કે માસ્ક પહેરીને જવા માટે સૂચન કરે.
લોકોને સતર્ક રહેવા અને માસ્ક પહેરવા અપીલ કરવામાં આવી છે. જિલ્લામાં હાલ પંદર જેટલા ઓક્સિજન પ્લાન્ટ ચાલુ છે તેવું અધિકારીનું કહેવું છે. તંત્ર દ્વારા તમામ તૈયારીઓ કરવામાં આવી છે. અમદાવાદ ગ્રામ્યમાં હાલ કોઈ કેસ નથી. લોકો આરોગ્ય કેન્દ્રમાં ટેસ્ટ કરાવી શકશે.